તેજસ ગાજીપરા, આમ આદમી પાર્ટી rajkot જિલ્લા પ્રમુખ. આજે અમે કલેક્ટર મારફત શ્રી રાજ્યપાલ શ્રીને આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ. વિરોધ પત્ર છે અમારું કે જે બોટાદની અંદર જે બનાવ બન્યો, હળદળ ગામની અંદર શાંતિપ્રિય રીતે જે ઘટના ચાલુ રહી હતી, કાર્યક્રમ શરૂ હતો અમારો, ખેડૂતોની માંગને લઈ અને અમારા પ્રદેશ નેતા રાજુભાઈ કરપડા અને પ્રવીણભાઈ રામ ઉપર જે ખોટી કલમો લગાડવામાં આવી છે, અન્ય કેટલા બધા કાર્યકરો અને ખેડૂત આગેવાનો ઉપર પણ જે કલમો લગાડવામાં આવી છે એ પાછી ખેંચવામાં આવે. અને જ્યારે પણ આમ આદમી પાર્ટી દ્વારા કે કોઈ વિરોધ પક્ષ દ્વારા જ્યારે કાર્યક્રમો શરૂ હોય ત્યારે police દ્વારા લાઠીચાર્જ કરવામાં આવે છે, એ તદ્દન ગેરવ્યાજબી વસ્તુ છે. વિરોધ પક્ષ જો બંધારણના નિયમ મુજબ વિરોધ નહીં કરી શકે તો કોણ કરશે? લોકોના જનહિત માટે જ્યારે અમે કામ કરવા નીકળી છીએ ત્યારે police દ્વારા લાઠીચાર્જ કરવામાં આવે છે, ખોટી કલમો લગાડવામાં આવે છે અને અમારા બે જે પ્રદેશ નેતૃત્વ સંભાળી રહ્યા છે એવા રાજુભાઈ કરપડા અને પ્રવીણભાઈ રામ ઉપર પણ ખોટી કલમો લગાડી અને પોલીસે જે દમન ગુજાર્યું છે એ બંધ કરવામાં આવે. કળદો પ્રથા છે એ બોટાદમાં જ નહીં પણ ગુજરાતના દરેક એપીએમસી સેન્ટરની અંદર ચાલુ તો એ બંધ કરવામાં આવે. ખેડૂતો ઉપર થયેલા કેસ પાછા ખેંચવામાં આવે એની લઈ અને અમારી એવી માંગ છે. જો આ પ્રથા બંધ કરવામાં નહીં આવે તો આગામી દિવસોની અંદર આમ આદમી પાર્ટી દ્વારા રાષ્ટ્રીય વ્યાપી એક આંદોલન છેડવામાં આવશે અને ખેડૂતોની મહાપંચાયત કરવામાં આવશે.
આજે અમે વિરોધ પ્રદર્શન કરવા માટે આવ્યા છીએ આમ આદમી પાર્ટી દ્વારા. હું આમ આદમી પાર્ટી શહેર પ્રમુખ દિનેશ જોશી. જે કળદો પ્રથા છે એ ખરેખર નાબૂદ થવી જોઈએ અને ત્યારબાદ જે બોટાદમાં રાજુભાઈ કરપડા, ભાઈ ઈસુદાનભાઈ, આ બધાને જે નિર્દોષ લોકો છે એને માર મારવામાં આવ્યો, તેમજ ખેડૂતોને માર મારવામાં આવ્યો, તે તદ્દન ગેરવ્યાજબી છે. આ ભાજપ સરકાર ખેડૂત વિરોધી છે અને આ જે આંદોલન અમે કર્યું છે ખેડૂતોએ કર્યું છે અને આમાં ભાજપનો ખરેખર આજ છે પથ્થરમારો કરવો, ગાડી ઊંધી વાળવી અને નામ આમ આદમી પાર્ટીના આવે છે. નિર્દોષ ખેડૂત છે. આ ખેડૂતો શું માંગે છે? ન્યાય માંગે છે, તો તમે એની પર લાઠીઓ વરસાવો છો. અમારી માંગ એવી છે કે આ કાયદો ખરેખર કળદો પ્રથા બંધ થવી જોઈએ અને ખેડૂતોને ન્યાય મળવો જોઈએ. rajkot કલેક્ટરને અમારું એટલું જ કહેવું છે કે આ અમે કમિશનર સુધી પહોંચાડવા માંગીએ છીએ અને અમે એને ધ્યાન દોરવા માંગીએ છીએ કે આ ખેડૂત ઉપર લાઠીચાર્જ કરો છો, અત્યાચાર કરો છો, ઘરમાંથી બહાર કાઢી કાઢીને મારો છો, ઘરમાં અંદર જઈને મારો છો, આ ખરેખર ગેરવ્યાજબી છે અને આનો જવાબ કાયમી ભાજપ સરકાર નથી રહેવાની. આનો અમે હિસાબ લેશું, ટાઈમ આવે અમે હિસાબ પણ લેશું આનો, અને જરૂર પડે રસ્તા રોક આંદોલન, ઝેર ભરો આંદોલન, આ તમામ વસ્તુ થશે. ગુજરાત આખાના ખેડૂતો ભેગા થશે. police ખાતાવાળાએ ખરેખર આ ભાજપના સિક્યુરિટી ગાર્ડ હોય ને આ વખતે એવું કામ કર્યું છે. આ police નથી, આ ભાજપના સિક્યુરિટી ગાર્ડ હોય ને એવું પોલીસે વર્તન કર્યું છે. ઘરમાં ઘૂસીને માર્યા છે, એની જીપમાંથી પણ લોકો ઉતર્યા છે અને જે જીપમાંથી ઉતર્યા એ લોકો ખરેખર ભાજપના હતા, એના એના કોઈ ગુંડા હતા. આવા તત્વોને લઈને આ બધું તોફાન કરાયું છે અને આમ આદમી પાર્ટીને બદનામ કરે છે આ લોકો.